હેલો, નમસ્કાર દોસ્તો. આજે હું ખાટી મીઠી ગુજરાતી દાળની રેસીપી તમારી સાથે શેર કરવાની છું. આ ખાટી મીઠી ગુજરાતી દાળને હું એકદમ અલગ જ રીતે બનાવવાની છું. તો તેમાં હું પહેલાં દાળનો વઘાર કરીશ અને પછી દાળને હું બાફીશ. તો એ કઈ રીતે હું બનાવું છું તો તેને જોવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. આ ખાટી મીઠી ગુજરાતી દાળ બનાવવા માટે મેં એક વાટકી જેટલી તુવેરની દાળ લઈ લીધેલી છે. તેને ચોખ્ખા પાણીથી ધોઈને પંદર મિનિટ સુધી આપણે પાણીમાં પલાળી લેવાની છે. દાળને આપણે જો પાણીમાં પલાળીએ તો જલ્દીથી તે ચડી જાય છે. આ દાળનો આપણે સૌપ્રથમ વઘાર કરવાનો છે. તો મીડિયમ ગેસની આંચ પર મેં પ્રેશર કુકર રાખી દીધું છે. તેમાં ટુ ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય ત્યારે તેમાં એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બે લવિંગ અને એક મોટી એલાયચી આપણે એડ કરી લીધેલી છે. તમે આખા મસાલામાં તમે કોઈ પણ મસાલો એડ કરી શકો છો તમારી ચોઈસ પ્રમાણે. તમે જોઈ શકો છો આ આખા મસાલા સરસ રીતે ફૂટી ગયા છે. હવે તેમાં વન ટીસ્પૂન રાઈ, વન ટીસ્પૂન જીરું અને વન ટીસ્પૂન જેટલા મેથીના દાણા એડ કરી લઈશું. હવે વન ટીસ્પૂન હિંગ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા આપણે સિંગદાણા એડ કરી લઈએ અને બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. હવે એક આખી ડાળી મેં મીઠા લીમડાના પાન એડ કરેલા છે અને એક નંગ ઝીણું સમારેલું ટામેટું પણ એડ કરી લીધેલું છે. હવે બરાબર ટામેટાને આપણે સાંતળી લઈએ. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો તેના માટે મેં વન ટીસ્પૂન હળદર, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ટેબલ સ્પૂન મરચાં પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધેલું છે. હવે તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. થોડીવાર ટામેટાને આપણે ચડવા દઈશું. આપણું ટામેટામાં બધો મસાલો બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરતા રહીશું. તમે જોઈ શકો છો ટામેટામાં બધો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયેલો છે. આ રીતે દાળનો વઘાર કરવાથી ટેસ્ટ બહુ સરસ લાગે છે. હવે તેમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી મિક્સ કરી લીધેલું છે. પાણીને બરાબર આપણે ઉકળવા દેવાનું છે. પાણી ઉકળી જાય પછી તેમાં વન ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી લીધેલો છે. તમે મરચું કે ગરમ મસાલાનું માપ તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ પણ કરી શકો છો. હું દાળમાં ખટાશ માટે આમલીનો ઉપયોગ કરવાની છું. આમલીને મેં દાળ પલાળી એની સાથે સાથે જ પલાળી લીધેલી હતી. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું મેં આમલીનું પાણી એડ કરી લીધેલું છે અને બરાબર મિક્સ કરી લીધેલું છે. તમે ખટાશ માટે લીંબુનો રસ કે આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં પલાળેલી તુવેરની દાળ એડ કરી લીધી છે. એકથી બે મિનિટ માટે આપણે પાણીને બરાબર ઉકળવા દઈશું.
ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ એડ કરી લીધેલી છે. તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તમે ગળપણ પણ તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. હવે પ્રેશર કુકરને બંધ કરી મીડિયમ ગેસની આંચ પર ચારથી પાંચ સીટી થવા દઈશું. તમે જોઈ શકો છો, આપણી દાળ એકદમ રેડી છે. હવે વિસ્કરની મદદથી હું દાળને બરાબર વલોવી લઈશ. દાળને મેં એક બાઉલમાં લઈ લીધેલી છે અને તેમાં લીલા ધાણા ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. તો રેડી છે આપણી ગુજરાતી ખાટી મીઠી તુવેરની દાળ. જો તમે આ રીતે દાળ બનાવશો તો આખા ઘરમાં દાળની સુગંધ સુગંધ જ થઈ જશે અને ટેસ્ટમાં પણ લગ્ન જેવી જ બનશે.
આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.